દરરોજ સવારે ખાલી પેટ લો એક ચમચી આ વસ્તુ, શરીરમાં જોવા મળશે ઘણા ફાયદાઓ. કહેવાય છે કે સવારની શરૂઆત જો સારી તો આખો દિવસ સારો. સાચી શરૂઆત માટે જરૂરી છે કે આપ હેલ્ધી વસ્તુઓ ડાયટમાં ઉતારી લો. રોજ સવારે ખાલી પેટ એક ચમચી ઘી ખાવામાં ફાયદા. 1. ઘી ખાવાના ફાયદા. ભારતીય રસોડામાં ઘણી બધી એવી વસ્તુઓ જોવા મળે છે જે ભોજનનો સ્વાદ વધારે છે. ઘી પણ તેમાંથી એક છે. તે ફક્ત ખોરાકનો સ્વાદ જ નથી વધારતો, પણ સ્વાસ્થ્ય માટે પણ ઘણી રીતે ફાયદાકારક છે. તેની અનોખી સુગંધ અને સ્વાદ દરેક વાનગીને એક ખાસ ઓળખ આપે છે. ઘી સ્વસ્થ ચરબી, વિટામિન અ, ડી, ઈ અને કે અને એન્ટીઓક્સિડન્ટોથી ભરપૂર છે. આ બધા પોષક તત્વો આપણા શરીરને ઘણા ફાયદા પહોંચાડે છે. 2. સવારે ખાલી પેટે એક ચમચી ઘી ખાવાના ફાયદાઓ. ઘી પાચનક્રિયા સુધારવામાં પણ મદદ કરે છે. ઘી ત્વચાને ભેજ પૂરો પાડે છે, તેને સ્વસ્થ અને ચમકદાર બનાવે છે. ઘી તેના અનેક ઔષધીય ગુણધર્મોને કારણે આયુર્વેદમાં પણ વપરાય છે. 3. પાચનક્રિયા સારી બનાવો. દરરોજ સવારે ખાલી પેટે એક ચમચી ઘી ખાવાથી આપણું પાચનતંત્ર મજબૂત બને છે. વાસ્તવમાં દેશી ઘીમાં બ્યુટીરિક એસિડ હોય છે, જે બળતરા વિરોધી ગુણધર્મ તરીકે કામ કરે છે. આ તમારા પાચનતંત્રને સુધારવામાં મદદરૂપ સાબિત થઈ શકે છે. 4. તમારા વજનને નિયંત્રિત કરો. ઘી તમારું વજન ઘટાડવામાં પણ મદદરૂપ છે. સવારે ખાલી પેટે તેમાંથી એક ચમચી ખાઓ. જો તમે વજન ઘટાડવા માટે વધુ પડતું ઘી ખાઓ છો, તો તે તમારા સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડી શકે છે. 5. તમારા હૃદયને સ્વસ્થ રાખો. ઘી આપણા હૃદય માટે પણ ફાયદાકારક છે. તેમાં સ્વસ્થ ચરબી જોવા મળે છે, જે સારા કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધારે છે. તે હૃદય રોગનું જોખમ ઘટાડે છે. આ ઉપરાંત તે બળતરા પણ ઘટાડે છે, જે બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. 6. ઉર્જા પૂરી પાડે છે. જો તમે એક ચમચી ઘીને તમારા દિનચર્યાનો ભાગ બનાવો છો, તો તે તમારા શરીરમાં ઉર્જા જાળવવામાં મદદ કરે છે. ખરેખર ઘી ફેટી એસિડથી ભરપૂર હોય છે, જે પચવામાં ખૂબ જ સરળ હોય છે. આ ચયાપચયને વેગ આપે છે, જે ઉર્જા પ્રદાન કરે છે. 7. તમને ચમકતી ત્વચા આપે છે. ઘી ખાવાથી તમારી ત્વચા પણ ચમકે છે.
ઘીમાં રહેલા ફેટી એસિડ ત્વચા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. આના કારણે ત્વચા હાઇડ્રેટેડ રહે છે અને ત્વચા પરની ઝીણી રેખાઓ, કરચલીઓ વગેરે પણ ઓછી થાય છે. તેમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ્સ ઓક્સિડેટિવ તણાવ ઘટાડે છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.